અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થતાં રોજ અવનવી કેરી જોવા મળે છે, ત્યારે માત્ર 1 કિલોમાં બે જ કેરી થાય તેવું પણ મોટું ફળ જોવા મળ્યું છે. હાલ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. કેસર કેરીની મબલક આવક શરૂ થતાં લોકોમાં પણ આ કેરી ખરીદવા માટે ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. શું કહેશો, કઈ રીતના બગસરામાં શાના માટે આવ્યા છો?
કેરી લઈને આવ્યા છે બગસરામાં.
કઈ જગ્યાએ?
કેરી બગસરા ગીગાભાઈના યાર્ડમાં આવ્યા છે. પણ અત્યારે અમારી પોઝિશન એવી છે, આ કેરી 1200-1300 ના ભાવની અમારા ઘરમાં પડી છે. બજાર બેસી ગયા, માલનો ફુગાવો છે, બરોબર. હવે કોઈ તોફાન કે હવામાન કોઈ ખરાબ થાય, એનું નુકસાન જે વળતર મળે, સરકાર આપે છે કોને? ખેડૂને. અમારા માટે, બગીચાવાળા માટે, ખેડૂતને કોઈ પવન આંધી હોય, ખેડૂત તરત પ્રેશર આપે કે તમે ચાલુ વરસાદમાં અમને પૈસા આપી દો. અમારી સામું કોઈ જોતા નથી, અમારું શું થાય એ જોતા નથી, બરોબર. એટલે એ કોઈ પણ પોઝિશનમાં પૈસા ખેડૂત માંગે અમારી પાસે, કોઈ પણ પોઝિશન. અમારા બગીચાને કદાચ ગમે એ માલ ખરીદ્યો હોય, ટકાવારી પૈસા લીધે ગમે એ કર્યું, એ એને જોવાનું નથી. આ એના જ ફાયદાની ફાયદારૂપી કરે. સરકારમાં લખાવે કે મારે નુકસાન થયું, પણ નુકસાન કોને થયું? બગીચો ઇજારો રાખે છે દેવી પૂજક. દેવી પૂજક સિવાય કોઈ ઇજારો રાખતું નથી, રોકડા પૈસા જે કરવા દેતા નથી. તો સહાય મળવી જોઈએ દેવી પૂજકને. આ ધંધો કરે છે દેવી પૂજક, બીજો કોઈ નથી કરતો. પૈસા પછી જ બગીચા ધંધા કરે છે. હા, અમારી પોઝિશન એ જ છે ને. હા, એ એકની નહીં, મારી એકની વાત નથી, બધા બગીચાવાળા ટોટલિંગ એ જ પોઝિશન છે બધા. પછી વાવાઝોડું થાય, ખેડૂત એક રૂપિયાની સહાય આપતા નથી, એક પૈસાની નહીં. પૈસા રોકડા લઈ લે. સરકારમાં તો લખાવે ખેડૂત, બરોબર, ધણી ખાતેદાર હોય એને જ સહાય મળે ને, પણ એ સહાય અમને મળવી જોઈએ ને, એવું છે.
સરકારમાંથી કોઈ સહાય મળે, સરકાર કોઈ મોદી સરકારી સહાય આપે છે, નથી આપતા એમ નહીં. 2 રૂપિયાની માંડવીમાં નુકસાન થયું, ઘઉંમાં નુકસાન થયું, તરત સરકાર સહાય આપે છે. તો અમે ઇજારાવાળા આવા વેપાર કરી 5 ટકાના 7 ટકાના ભાવના રૂપિયા લઈને અને આ ધંધો અમે કરી, તો પછી આ સહાય અમને મળવી જોઈએ ને, સહાય ખેડૂતને મળે.